જય શ્રી કૃષ્ણ મિત્રો, Gita Gnan Setu માં તમારું સ્વાગત છે. આજે આપણે ગીતાના એ મહાન પ્રવાસની શરૂઆત કરી રહ્યા છીએ જે હજારો વર્ષોથી માનવજાતને માર્ગ બતાવી રહ્યો છે. ગીતાનો પ્રથમ અધ્યાય છે અર્જુનવિષાદ યોગ. પણ શું તમે ક્યારે વિચાર્યું છે કે ભગવાનને જ્ઞાનની શરૂઆત વિષાદ એટલે કે દુઃખથી કેમ કરી? તો ચાલો જાણીએ આ અધ્યાયનો સાર. તો યુદ્ધનું મેદાન તૈયાર છે, બંને બાજુના શંખ વાગી રહ્યા છે. ધૃતરાષ્ટ્ર સંજયને પૂછે છે કે ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં મારા અને પાંડુના પુત્રો શું કરી રહ્યા છે? તો અહીંથી શરૂ થાય છે મનોવિજ્ઞાનનો એ ખેલ, જ્યાં દુર્યોધન પોતાની સેનાના વખાણ કરે છે, પણ તેના મનમાં ક્યાંક ને ક્યાંક તો ડર છે. તો સામે છેડે અર્જુન પણ મૂંઝવણમાં છે. જ્યારે અર્જુન ભગવાન કૃષ્ણને રથ બંને સેનાઓની વચ્ચે લઈ જવાનું કહે છે, ત્યારે તે પોતાના ગુરુઓ, પિતામહ અને ભાઈઓને જોવે છે. અર્જુન જેવો મહાન યોદ્ધા ધ્રુજવા લાગે છે. તેનું ધનુષ ગાંડીવ તેના હાથમાંથી સરી પડે છે અને તે કહે છે, હે કૃષ્ણ, પોતાના જ સ્વજનોને મારીને મારે આવું રાજ્ય નથી જોઈતું. આ જ છે અર્જુનનો વિષાદ. જ્યારે કર્તવ્ય અને લાગણી વચ્ચે યુદ્ધ થાય ત્યારે મન હારી જાય છે. તો આના ઉપરથી જો આપણે આજના જીવનની વાત કરીએ તો આપણું જીવન પણ એક કુરુક્ષેત્ર જ છે. ઘણીવાર આપણે સાચો રસ્તો જાણતા હોઈએ છીએ, પણ આપણો મોહ અને આપણી લાગણીઓ આપણને નબળા પાડે છે. અધ્યાય એક આપણને શીખવે છે કે જ્યાં સુધી આપણે આપણી મૂંઝવણનો સ્વીકાર નથી કરતા, ત્યાં સુધી આપણને કૃષ્ણ જેવા ગુરુનું માર્ગદર્શન નથી મળતું. તો જેમ અર્જુને પોતાની મૂંઝવણનો સ્વીકાર કર્યો, એમ આપણે પણ આપણી મૂંઝવણ કોઈકને કહેવી જોઈએ, કોઈક સારા વ્યક્તિ પાસે તેનું માર્ગદર્શન મેળવવું જોઈએ, અંદરો અંદર મૂંઝાવવું જોઈએ નહીં, જેથી કરીને આપણને કોઈક ગુરુનું માર્ગદર્શન મળી રહે. તો આ હતો આપણો ગીતા સિરીઝનો વિડીયો નંબર એક, જેમાં આપણે અધ્યાય એકની વાત કરી. આગળના વિડીયોમાં આપણે આવી જ રીતે બીજા અધ્યાયની પણ ચર્ચા કરીશું અને આપણને જીવનમાં શું શીખવા મળે છે તે જાણીશું. આશા રાખીએ તમને વિડીયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો સુધી આ વિડીયોને પહોંચાડો અને વિડીયોને લાઇક કરો તથા ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ આગલા વિડીયોમાં.